મૂળ નવી દિલ્હીના વતની અને વર્ષોથી સુરત ખાતે સ્થાયી થયેલા મલ્હોત્રા પરિવારની દીકરી કામ્યા મલ્હોત્રાએ સુરતનું ગૌરવ વધાર્યું છે. કામ્યા મલ્હોત્રાએ આંતરરાષ્ટ્રીય ટેકવાન્ડો સ્પર્ધામાં ભારતનું પ્રતિનિધિત્વ કરી અત્યાર સુધીમાં તેર ગોલ્ડ, પાંચ સિલ્વર, બે bronze સહિત કુલ વીસ મેડલો પ્રાપ્ત કરી આ સ્પર્ધામાં ઉજ્જવળ કારકિર્દી તરફ ડગ માંડ્યા છે.
સેલ્ફ ડિફેન્સ માટે માતા પિતાએ છ વર્ષની નાની ઉંમરે કામ્યા મલ્હોત્રાને ટેકવાન્ડોની તૈયારી કરવા માટે પ્રેરિત કરી હતી. કામ્યાની આ તૈયારી સિદ્ધિમાં પરિણમી છે. અઢાર વર્ષીય કામ્યાએ અત્યાર સુધીમાં ભારતનું ત્રણ વખત ઇન્ટરનેશનલ લેવલે પ્રતિનિધિત્વ કર્યું છે. કામ્યાએ ટેકવાન્ડો સ્પર્ધામાં તેર જેટલા ગોલ્ડ, પંદર સિલ્વર અને બે bronze મેડલો મેળવીને સુરતનું ગૌરવ વધાર્યું છે. કામ્યા મલ્હોત્રાએ આંતરરાષ્ટ્રીય ટેકવાન્ડો સ્પર્ધામાં ભારતનું પ્રતિનિધિત્વ કરી અત્યાર સુધીમાં તેર ગોલ્ડ, પાંચ સિલ્વર, બે bronze સહિત કુલ વીસ મેડલો પ્રાપ્ત કરી આ સ્પર્ધામાં ઉજ્જવળ કારકિર્દી તરફ ડગ માંડ્યા છે. કામ્યાએ ગુજરાત સ્ટેટ ચેમ્પિયનશિપમાં પાંચ ગોલ્ડ અને ત્રણ સિલ્વર મેડલ મેળવ્યા છે, જ્યારે ખેલ મહાકુંભમાં ચાર ગોલ્ડ અને એક bronze મેડલ મેળવ્યા છે. નેશનલ સ્કૂલ ગેમ્સમાં એક ગોલ્ડ, ચાળીસમી જુનિયર નેશનલ એક silver, I T champion of champions ફાઇનલમાં એક ગોલ્ડ, IT junior national એક gold, Indian taekwondo I T open national એક ગોલ્ડ, પાસઠમી એસજીએફઆઈ નેશનલ એક સિલ્વર, ત્રીજી Mount Everest International Open taekwondo ચેમ્પિયનશિપમાં એક bronze સહિત તેર ગોલ્ડ, પાંચ સિલ્વર, બે bronze મેડલ પ્રાપ્ત કરવાની ગૌરવભરી સિદ્ધિ મેળવી છે.
अ, मेरी जर्नी का अ, बताऊं तो मेरे को याद है दो हज़ार तेरह टू दो हज़ार अठारह का कुछ अप्रॉक्स ऐसा पीरियड था जब बहुत मेहनत कर रहे थे, बेस्ट दे रहे थे, कॉम्पिटिशन्स में अच्छा खेल रहे थे, सब कर रहे थे, पर मेडल नहीं आ रहा था या कभी सिल्वर पर अटक जा रहे थे और आगे आगे जा नहीं पा रहे थे। तो वो एक पीरियड जो था वो बहुत फ्रस्ट्रेटिंग और थोड़ा डिफ़िकल्ट वो पीरियड था। बट उस उस पीरियड की बेस्ट चीज़ ये थी कि उसने मेरे को ये सिखाया, मेन फर्स्ट चीज़ जो उसने सिखाई कि ये एक गेम है, खेल के आओ, जीते तो भी अपनी गलतियां देखो और उस पर काम करना शुरू करो, हारे तो अपनी गलतियां देखो और काम करना शुरू करो।
આ સંઘર્ષ અને પોતાની શરૂઆત વિશે કામ્યા મલ્હોત્રાએ જણાવ્યું હતું કે હું છ વર્ષની વયથી ટેકવાન્ડો રમું છું. રાજ્ય સરકારની યોજનાકીય સહાયથી મારી ટ્રેનિંગ વેસુ સ્થિત ડાયનામિક વોરિયર્સ એકેડમીમાં ચાલી રહી છે. દર મહિને રાજ્ય સરકાર તરફથી તાલીમ માટે મને રૂપિયા પિસ્તાળીસોની સહાય મળી રહી છે, જેથી રમતગમત ક્ષેત્રે આગળ વધવા માટે પીઠબળ મળ્યું છે. માતા પિતાએ મારી કારકિર્દીને નવી ઉડાન ભરવા માટે સજ્જ કરી હતી. તેમના સંપૂર્ણ સાથ સહકારથી જ મેં ટેકવાન્ડોની નિયમિત તાલીમ શરૂ કરી હતી. સેલ્ફ ડિફેન્સ માટે માતા પિતાએ મને છ વર્ષની નાની ઉંમરે ટેકવાન્ડોની રમતમાં ભાગ લેવામાં પ્રેરિત કરી હતી. શાળાના કોચે તાલીમ દરમિયાન મારી સુષુપ્ત પ્રતિભાને પીછાણીને આ ક્ષેત્રમાં આગળ વધવા પ્રોત્સાહન પૂરું પાડ્યું હતું.